ધરો કેટલી ઉગી ગઈ, નેદોમણ કેટલું થઈ ગયું છે. કીધું મજૂર કઈ નેદોમણ કઢાઈ નાખો, પણ મજૂરે મળતો નહીં. અને એક બાજુ ખરેખર માની માની છો એવો કંટાળો આવે છે. માર હા હરો, માર હા હરો, ના ના મારા નેના હાડું ને આલે છે જેમ તે કી હું કેટલા ટાઈમથી કહું છું કે મને ભેંસ આલો, મને ભેંસ આલો, મને ના આલો તમારે સોળી ભેંસ આલો તો દૂધ ખાઈને તાજી થાય. પણ મોનતા જ નહીં, મોનતા જ નહીં. એના હાડું બધું હવરાય હવરાય કર્યું છે, બીજું કોઈ કામકાજ સત નહીં બસ. ના ના, અમે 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 જમાઈ નહીં, અમે જમશીએ, અમે જમશીએ ને જમાઈશું ને એના, અને અમે જમશીએ.
બાપા બાપા
પાપા પાપા કરે મળી જાય છે કે શું ગમ.
બાપા, બાનો આવ્યો, ફોન આવ્યો તો, બાનો ફોન આવ્યો.
હા હલો બોલો,
હેલો જમાઈ, શું કરો છો?
મોછો મારું છું હવાના વાડીઓમાં.
અલ્યા હું મોશો મારો છો? આવજો તમે લઈ જજો. હું આખા ગામમાં વાતો કર કર તો કે મારા હારાય કોઈ આલ્યું ના, કોઈ આલ્યું ના. આ તો આલી દેવું છે, આઈને લઈ જો. બધાને આલ્યું ને તમે રહી જા, આઈને લઈ જો, આલી દેવું સાત તો.
હાર તે હેડો, અમે આવીએ પછી.
એ હાર વેલા આવજો.
લક્ષ્મી સોલ્લો કરવા આવી સમજી લે ને એવું થયું.
હા લઈ જજો હશી.
હા લ્યો બેટા, હેડો.
હા મેં કહું
હાલ વાતો કરતો હતો ને લક્ષ્મી સોલ્લો કરવા આવી. શાનનો કહેવો તો કે ભેંસ નહીં હાલતા, ભેંસ નહીં હાલતા, બોલાવે છે કે ભેંસ લઈ જાઓ.
હા તો આપણે લેતા આવીએ, દૂધ ખાવા થાય.
લ્યો હેડો, હેડો તો ધરોયો ખોય.
હા હવ.
ખવડાવ છું. રાડો રાડ રાડો રાડ પાડો છો. લે લે ખા. રાડો નહીં પાડવાની. લે તું એ ખા. આ ખવડાય તો ખરા, આ ખાઈ લે કે પણ.
ખવડાવી દે બેટા, છેલ્લી વાકનું ખવડાવી દે.
ચમ બાપા?
અમુ છેલ્લી વાકનું ખવડાવી દે. અમે આ તાર પેલા ફો નહીં કી બધો ના આલ્યું, મને કોઈ આલ્યું, કોઈ આલ્યું ના.
હા
આમાં આપણા પાસે બકરી એકલી છે, તેવી બકરી આલી લે.
હા, નહીં હાલવાની બકરી બકરી ના, નહીં હાલવાની.
એટલે પણ આલવી પડે. ઈ કલ આખા ગામમાં વાતો કરે છે કે બધા સમય ના આલ્યું ના, મને આલ્યું કોઈ નહીં.
એને હો કરતા પણ બકરી નહીં હાલવાની.
એટલે તને ખબર ના પડે છોકરા, તું એને ખવડાવી દે છેલ્લી વાકનું ખાઈ લે તું.
ના નહીં હાલવાની.
એ
હા લે,
આમાં આવશી વાઘુજી ને મોય લેવા
પૌસી બકરી હાલ દેવાની હોય.
તો આપણા પાસે છોકરા હોય, ભેંસ હતી ભે હાલશું આપ.
પણ મારી બે બકરી તો ફેવરેટ છે યાર, તમે તો હાલ દો છો.
પણ બકરી નહીં આલે તો આખા ગામમાં વાતો કરે છે, બધો ના આલ્યું મને કોઈ આલ્યું ના. તો બકરી છે તો બકરી આલી હોય મન થોડું ઠંડુ થાય કે.
એટલે બે હાલશો, એક જ હાલશો?
એક જ એક આલે એક રાખ્યા આપડે, તે વણે દૂધનું બૂધનું હેડ્યું જાય.
હા સારું.
એવું તો ના થાય કે મારા હરાય મને કોઈ ના આલ્યું.
પણ બે બે બકરી મને ગમી છે તો બે બે નહીં હાલવાની, હું ના પાડું છું.
ના ના, આ રાત્રિ છે આલ લે આપડે.
ના, નહીં હાલવાની, નહીં હાલવાની કહી દઉં તમારે.
તું બંધા, તને ખબર ના પડે, તને ખબર ના પડે, તું બંધા આલવી પડશે.
ના, હું નહીં હાલવા દઉં છું. જો હું કશું નહીં, હું તો નહીં દઉં. જો તમે નહીં હાલતા હું તમને કહી દઉં ચોખ્ખું.
તું બંધ, તને ખબર ના પડે તું અમે હું બક બક કરે.
ના તો પાડું તો મને બકરી ગમે છે બે બે, એટલે કહું ના ના, મારે બે બે દૂધે મસ્ત હાલે છે.
અલ્યા પણ પેલી કારી છે નહીં, આમ તું હેડ, આમ તું ખાવાનું ખાઈ લે, એ તને ખબર કોઈ ના પડે. પણ મારો ભણવાનું થાય જમાય કોઈ આલ્યું કોઈ ના આલ્યું. અલ્યા આપણને શું હાલે?
બધાને આલ્યું ને હેરા રહી ગયા છે. હવે ગામમાં વાતો કરશી, મને કોઈ ના આલ્યું, કોઈ ના આલ્યું. હાલો આવો હેડો, બકરીએ તો પકડાઈ ગઈએ તમને. એમ કરીને તમારું મન તો ટાટું થાય કે.
ના તો રિક્ષા કીધું આપણે કીધું લઈએ કહી દો.
અલ્યા રિક્ષા કરવાની, ભેંસ લેવા જવાની છે, રિક્ષા કરવાની છે,
પણ આપણે હેડી જવાનું કહું છું.
હેડીને જવાનું. હું તો તને
થાક લાગે છે તો.
તારા તારા ભા ભેંસ આલી છે, મહત્વનું છે તો બેટા આવી જ ભેંસ લાવવાની છે આપણે.
હા ચાલો, દૂધ ખાવા થાય.
બરાબર બસ.
મજા. બાપ બેટો હું રખડ રખડ કરો, કોક કોક તમ તો કરો.
તમારે જે ભેંસ જ લેવા જઈએ છે, પછી વાઘુબા રખડશે નહીં, પછી તો સાલ લેવા જશે ભાઈ.
હા હેતમો
હા તું જોજે, તું મેળા માળા બંધ કરજે પાછો.
તાર લાઈ દે બે બે
હા તારા જેવી ભેંસ નહીં, તારી ભેંસ જેવી ભેંસ લાવવાની.
તાર.
ફટાફટ ખટકો રાખો અને પછી પેલા શકરાવાળાને બોલાવો, તે વધના ના હોય તો ભરાઈ દઈએ. અને આ પાકો પાકો અલગ કરો એટલે એનો ભાવ તો સારો આવે. ચલો પેલી લેબુડી પટી ગયો વેણવાનો કે બાકી?
પટી ગયા પેલી લેબુડી તો.
પટી ગયો બસ.
હમણાં
હા
પછો છે કીધું પછા લઈ જઈએ તો ભેંસ થોડી દોડાવે પાછો.
ઓહો ચાલો કદાચ
કેમ કે બધું ભેંસ ભરકા ને ભાઈ, તો પછી લોસા પડે, આપણે બે જણા હરખું ના કરીએ કે પછા.
આવો વાઘુભાઈ આવો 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 આવો.
બરાબર
આ લેબુ પાકો પાકો અલગ કાઢતો તો કીધું ભાવ સારો આવે કા, અને કાચોનો ભાવ સારો આવે કે ના?
સારું સારું. નવરો છે તે.
જુઓ કે કેટલું કોમ છે, શું નવરો શું ઉપડે તે
અલ્યા તને વડનગર લઈ જવો હતો.
સમ
અલ્યા ભેંસ લાંબી હતી કા?
કને તમાર
ઓ ભેંસ લાંબી હતી તે કીધું ભરકા ભરકા તો કીધું તું દોડું તો સારું, કઈ આગળ દોરું હું આખું અમારે બે જણાથી પછી હાથી ના ભરકા તો સોય જાય પાછું પાટ લઈ.
એટલે નવી લાવવી છે તાણ
ના મારે હા હારું મને ભેંસ નહીં હાલતા.
તમારે હારો આલું છે.
હવે
ઓહો લ્યો તો સૌથી હારું જો અમેણું હાલતા જી.
મારા હારા ફોન આવ્યો તો કે લઈ જો કે શાંતિ બહુ પાર પાર કરો છો કા, એટલે કીધું લઈ આવીએ હેડ ને.
ઓહો કશો વાંધો નહીં, પણ હોભળો આવું ખરું, પણ મારે જો લેબુની સીઝન છે એટલે બપોરે ખાધા પેલા પાછું આવવું પડે.
અલ્યા પાછા નહીં આવશું. અને યાર હોભળી ગયું દોવા પીવા થાય કે
ના ના એ તો ખાવા તો થાય જ કે ભાઈ, દૂધ ખાવા 500 તમે ખો 500 તમારો છોકરો કા લીટર ઘેર રાખો તો એ 2-3 લીટર દૂધ આવે તો 2 લીટર ડેરીએ જાય.
હા
10 દાડે ને 10 દાડે 1500 રૂપિયાનો પગાર પડે ગયો ખાતામાં.
હેડ ને ખાતામાં નહીં આવશું.
આવ લે હળો, પણ ખાધા પેલા આવજો. શું કીધું?
આવતા હેડ.
એ છોકરા ફટાફટ વેણી પેલા છકરા વાળાને બોલાવો, હું આવું છું હાલ જ. બાપુજી તમારા હારો ને પૈસે ટકા સુખી લાગુ નહીં?
મારા હારો, મારા હારાની વાત ના થાય પૈસાજી. મારા હારો અંગ્રેજોના જમાનામાં રેલવેના ડ્રાઈવર હતા.
હા રેલવે ચલાવતા હતા?
અરે મોઢા પર પરસેવા ઉતર ઉતર કર તો કોલસા નાખ નાખ કરતા એન્જિનમાં.
ઓહો, અમે એ તો કોલસા નાખતા હતા હો, હેલો કોઈ રેલવે ચલાવતા હતા.
ભાઈ એરા કોલસા નાખ તાને તો ડ્રાઈવર રેલવે હેડા રાખ.
એ વાત સાચી તમારી.
તો બસ પગાર તો 350 રૂપિયા એ જમાનામાં.
પગાર હશે એ વખત નહીં? ઓહો હો, મહિનાનો કે દાડાનો?
મહિનાનો.
મહિનાનો 350.
અત્યારે 3.5 લાખ રૂપિયા જેવું થાય.
ઓહો હો, તેમાં તને બધું ભેગું કર્યું છે તે પછી તમને હાલતા શીખ પૈસે ટકાવો.
મારા પાસે હું પૈસા ના લઈ લ્યા.
હા,
એરા છે ને મારા નેના હાડું ખરા કે નેના જમાઈ ઈવોને બધું હવરાય હવરાય કરતા હતા.
ઓહો
પાછી મારા હારી કરીને બહુ કોજાર કાજાર કહેવાય ને, એ કાજાર સરે બધું એના હવરાય હવરાય કરતા હતા.
ઓહો,
શું કહેવાનું,
પેલી ભેંસ દેખાય તમારી નહીં યુવાની?
એ મારા હારાની જ બેસ્ટ લાગે છે મને લાગે છે, એ મને હાલવાનું લાગે છે.
હા, લઈ જઈએ બે.
ભેંસ તો હારી છે, 60-70 હજાર નો નંગ લાગે.
આ તો પોસ પગાતા એક તો કપાઈ દીધો ઓપરેશન કરી.
ના ના, હારું હારું, પણ ખટકો રખાવજો પાછા, મારો ઘેર કોમ છે, તમને ખબર છે કે?
અરે કોઈ ચિંતા છોડ દો, મારા હારો દિલદાર માણસ છે.
એ છૂટ્યા છૂટ્યા જો કો ખાલે ઓમ કેવું પડે, પેલા આડિયાનો આમ ભારી ગયો ને પેલું આમ ડેટકું એમ કૂદી પડે. હા હા હા, આયા આયા લેવા તો કેવું જ ના પડે. આવો બાપુજી.
હા ભા,
આવો પછી લાગુ સસુરજી.
આવો ભાઈ. અલ્યા ગોટલા, એ આ બાપુજી ને પેલું લોટો ભર લાય.
એ હા.
બા શાંતિ કા
આવો શાંતિ એકદમ, કોઈ કીધા જેવું જ નહીં.
આ બાજુ આ બાજુ
બે
તમારું કેવું ચાલે છે?
બસ શાંતિ ચાલે હાલ તો હેડ્યું છે રાખ રાખ બધું.
બરાબર બરાબર.
તમે જેમ ખાતા નહીં ખું?
ના ના, મારે તો કાયમથી શરીર એવું જ છે,
ઓહો,
ઉદા.
કાયમથી શરીર એવું.
બસ શાંતિ. કેવું છે?
હા શાંતિ.
શાંતિ એમ?
હા બોલ.
શું કરો છો?
હા,
સારું કરો છો. આમ ખેતી બેતી કોઈ
મારે લેબુનો ધંધો હોય, લેબુડી હો.
એવું?
ઓહો, તે લેબુ બધું મેલ્યું હો કે?
અરે થોડા મઠ ને મગ ને બધું વાવીશ.
ભાઈ વરસાદ બરસાદ કેવો છે?
વરસાદ તો ફરફેણો થાય છે ને, હારું આગાહી છે પાછી હમણાં અઠવાડિયામાં.
કે સાયણીઓ જ બદલતો નહીં.
થોડો ખટકો રખાવજો. થોડો ખટકો રખાવજો.
હા કશું હતું નહીં. પેલી ભેંસ પાછી હારી છે.
બરોબર જ છે એ તો, આપણે કમ્પ્લીટ જ છે એ તો, શું જોવાનું, આમ કમ્પ્લીટ જ છે.
હા હા એ ભેંસ રહી
અરે શેકડો એ ઓકો છું બે ને જો.
એ શું આપણી છે તો પાડોશીની છે.
તો પાછળ તબેલો છે,
હો પાછળ
એ ગોટ્યા તું ચા ઉકાળજે
પાછળ તબેલો.
ના,
ના સારી
કેમ? અને તમે નહીં પીધા?
ના કોઈ કોઈ
હું એ નહીં પીતો ચા, કોઈ પીતો જ નહીં
પણ થોડી મેળવા દીધી હોય તો.
થોડી થોડી પાછળ તબેલો પાછળ છે,
ચા, બિલકુલ નહીં.
હા ના ના, તબેલો સો છે કોમ ના આવજો.
તબેલો પાછળ છે કીધું. હા
તાણો શું
કોઈ કઈ આગળ તબેલો હોય કશું
એ અરે આ તમને પહેલી ગમત હોય બીજી ગમત હોય.
એટલે હું
તારે આલ્યું ના, આલ્યું ના, કોઈ આલ્યું ના. અલ્યો હા લઈ જાઓ ને, હું બોય પી જજો ઘેર જઈ.
બકરું
બકરી આલો.
બકરી તારો બકરી વધી છે.
તાર જમાઈને બકરી આલો તઈ? બકરી અરે પણ બકરીનું તો આમ પાછે રે દૂધ કાઢે નહીં બકરી, ચા મેલવાનું એ નહીં થાય.
બકરી જ કરતા હું છે?
એના કદી ભેંસ આલી હોય તો.
બકરી તો રહ તાર જવરી તમને ધોઈ પીવડાવશે.
ના, મારી બકરી નહીં આલવાની, મારી બકરી નહીં આલવાની.
અને તાન જાણે સામે લો તાને દોવાની.
આ મારી બકરી છે.
તારી છે.
તો હા,
બાપુજી તમે શું કહેતા હતા કે ભેંસ આલું, ભેંસ લેવા હેડે, બકરી લેવા આયા હંગાતી?
હા તો પછી ને ગોઠિયા ના ગમતું રવા દો.
ના ના, તું હા કાકુ છોકરા તું તને ખબર ના પડે.
નહીં, મારી બકરી નહીં આલવાની.
આમ તો મરખો જા, તું પેલા ઘરમાં જા.
નહીં,
પેલું મન્યારી પેલું દહીં બગાડી જાય તું નહીં.
મારી બકરી,
જો બંધ થાય, બંધ થાય, તું ઘરમાં જાય,
ના રે વાદે છોકરું રોશે.
મારી બકરી તમે આલો છો તમે.
તું ઘરમાં જાય.
એટલે રોજ એને વાલી હોય તો રવા દો, તો પછી બીજું કરીએ અમે તો.
ના ના, લઈ જો.
એમ કરો કે
હા લેડો તો હેડજો, ખટકો રાખજો.
હા,
જો
એવું હોય તો પછી ભેંસના 60, ભાઈ ડાયો થઈ ને તું, એવું હોય તો પછી ભેંસના 60,000 રૂપિયા આલજો.
ઓય સો પૈસા ગાલ્યા છે વાઘુજી.
બોલ ને, હા જે આવ્યું એટલે લઈ લે.
તાણ
આખી જિંદગી ત્યાં રેલવે નોકરી કરી કર્યું હું.
શી ખબર
એ વખત પગારમાં હું હતો, 80 રૂપિયા પગારમાં હતું, પગારમાં કોઈ હતું નહીં.
લે તો લેજો, હેડજો તાર હેડો લેડો જીએ તાર મહેમાન.
હા,
મારા પાસે પેલો લેબુ ભરાવાનો છું કે છોકરાને હું એ મેલીને આવ્યો છું.
ઓહો,
નહીં, મારી બકરી, મારી બકરી દાદા, મારી બકરી નહીં.
અરે તું હા ખા તને તું આ બધું નાટક કર. જા પેલું મન્યાર દહીં ઢોઈ નાખ્યું, જાય ઘરમાં જઈએ.
ના, મારી બકરી નહીં આલવાની.
અરે જા કે અમારે કે પરમ ભૂઈ પડે એમાં.
ના, મારી બકરી,
રવા દો પછી બકરી તો પછી ને.
ના ના,
હા, લઈ ગયા. એ ખોટા રોની આ તો મારી છે.
હા બંધા લ્યા, તું હારા બધા બોલો.
હેડો તો અહીંથી કાયમ હાચવી હોય, નેનાથી મોટી કરી હોય એટલે એને થાય કે.
બાજરી બાજરી ખવડાવજો પાછા હો.
હા હા કશો લે
બાજરી બાજરી ખવડાવજો.
હરી
હા, બંધાય.
લે હટ.
આમ
ભલે તો હાલ તો તમારું ઘર નહીં જાય. હટ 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 હેડ ભાઈ, આમાં પેલા ઘેર જવાનું આપણે.
હરી
બાપુજી શકરો લાયો તો બે હાલ ના જતા રહો.
બકરો હું કંકોળો લાવો. આશા મોટી હતી ભેંસની અને બકરું હવરાયું. એમાં પાછું પેલું ગોટલું રો રો કરે, ગોળા પઠન કરે ભાઈ તો.
આમાં દોહો બે ટાઈમ દૂધ ભરાવજો ને ભાઈ, 10 દાડે 10 દાડે 1500 પગાર લેજો. આમ તો કે મારા હારો તો પૈસા વાળા છું અને રૂપિયા વાળા છું, રેલવે નોકરી કરતા હતા અને આમાં બકરું વાલીને ઊભું કરી નાખ્યું.
હા મને એ ચિંતા છે, શું કરે યાર. પણ અત્યારથી મને લાગે છે ભાષણ ચાલુ કર્યું છે ભાઈ.
રાગે રાગે હેડક બાપુજી.
હું રાગે હેડ, આ રાગે હેડ, તને હું રાગે હેડ.
થાકી ગયા બાપા તમે.
હા, અમુ રોડે સડાસ, અમુ રોડે સડાસ. કાના કે આલી કોઈ ના, આલી કોઈ ના, આ બકરી આલી અમે જો આમ દોઈ પી જજો. તાણ હું કોઈ ના આલી, કોઈ ના.
મારી બકરી તમે આલી દીધી. મારી બકરી મારી ફેવરેટ હતી. તમે
અરે પણ આ તો અરે તું પહેરો નથી.
મારી બકરી લઈ આવજો.
અરે આલી તો બે તો મને થપ્પડ મેલ્યો બધા.
મારી બકરી તમે મારી ગમતી બકરી હાલ દીધી તમે, બીજી ના લાવી એમ ના.
એ તો પછી બીજી લાવશું આપ.
હું બીજી લાવજો, મને એ જ ગમતી હતી, મને એ જ બકરી લઈ આલો તમે, જો લઈ આવો છો ના લા લઈ આવો.
એ તો પેલી એ તો ના લેવાય, પાછી આલી લવા પ્યા.
નહીં, તમે લઈ આવજો, તમે લઈ આવો.
આ તો હમું ગોડા જેવો છે રે.
નહીં, હું ગોડો છું, તમે ગોડા છો તો તમે બકરી હાલ દીધી, વાત કરો છો.
એ તો પેલી વિવાહ જો આપ આલવી પડે જમાઈ છે તાણ ખોટી વાતો થાય છે ગામમાં.
તમે તમે નહીં, મારી બકરી હતી.
બંધ થાય રમ બોલ્યા વગર.
તમે મને બકરી એના એટલે લઈ આલો.
એ તો પેલી વિવાહ થઈ છે, વિવાહ એટલે પાછી એવી ને એવી થઈ જાય પાછી બીજી.
ના, ના, હું પાછો એક લઈ આવે ગઈ, હું લઈ આવે.
લેડ લે જે પેલું ખાવાનું કરીએ.
હું ખાવાનું ભાવ મને.
પછલા બીજો બકરો રેકવા માંડ્યો જોઈ જોઈને તો.
રેકું જ કે બકરી આલી એ તમારા હારા એટલે
જો ડોમરા તારા ભા છેતરી ગયા, વેચનું કઈ બકરું હવરાયું. અને શું કરવાનું હવે?
બરોબર છે.
હા
રાખો તે આમ દોહી પીજો.
બંધ લે, પેલા શીલે જઈને લે. જા, તાર લેવું છે?
હા, મારે શું કરવું છે?
તાર લેવું છે? 1000 રૂપિયા લે પાર આવે.
1000 રૂપિયાની મારે તો મફતે નહીં જોતી, મારે બકરી શું કરવી છે? વાત કરવામાં બે બે હોય તો કોક જોવું એ ખરા.
પેલા શીલે બંધી કરી દઈ
હ, 10 દાડે 10 દાડે કોક પગાર બગાર આવે થાય.
પકડજે ફીટ પાછો.
તાણ
શું કરવાના? વા રેલવે નોકરી કરે છે, બધું સાથી બંધી જવાનું છે મારા હારાન તો શીખર હું
તમારા હારો તમને ખબર હશે કે આટલો વર્ષો કાઢ્યો તમે
એક નંબરનો મુજી
તાણ પછી તમારે તમે કે મારા નેના હાટું બધું ઘર ભરવું
મારા હારો ઘર પડ્યું તા મને આ બકરું હવરાયું.
અને ઈવન શું હાલી બેસ્યું હાલી તો તમારે કાયદેસર વીજો ઉઠાવવો પડે.
ઈ મને ભેંસો. હા આ બે ઓહરાવાળી આવી ને પેલા તો ચાર ચાર ઓસરાવાળી ભેંસો આલું છે. બબે બબે લીટર દૂધ કાઢાવી.
તે દોઈ પીવો આમાં
હું દોઈ પીવ
કોઈ નતું તે.
પટી ગયું.
ચાલો.
ઘેર આવી હું કરે મારી માની છે કંટાળીએ છીએ. લે હેડ તારે હું તું જામ વાત કર દઉં એકર. મારા હારો આવા છે ભાઈ, એક નંબરના મુજી કંજૂસ. નેના જમાઈને બધું ઘર ભરી છે, મોટા જમાઈને તો કે ઘણું છે ઘણું છે કઈ કશું હાલવા નોમ લેતા નહીં. હવે મારા જેવા તમારા હારો હશી ભાઈ. હું તો એમ કહું છું હારાને બરોબર ના ધમકાઈ દો. આ મને આલો કોક કીએ છોડીને. હા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ ઓછી કરો છો. કોમેન્ટનો ઢગલો થઈ જવો જો કોમેન્ટનો. હા તમારા જોડે સ્ટોરી હોય તો એ કહેજો કે બનાવીશું. હા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.